Bhavnagar માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ ખૂબ જ સારો રહ્યો છે. જામનગર માર્કેટ યાર્ડમાં મિત્રો ડુંગળીનો બજાર ભાવ ખૂબ સારો છે અને Mahuva માર્કેટ યાર્ડમાં તેજીનો માહોલ, ડુંગળીનો બજાર ભાવ જોવા મળે છે. નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના અને ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. ખાંભા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ અગિયારસો છપ્પન રૂપિયાથી બારસો રૂપિયા છે. વાંકાનેર માર્કેટ યાર્ડમાં અગિયાર તેરસો પંચાવનથી પંદરસો ને બત્રીસ રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ આઠસો બાણું રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં તેરસો બાર રૂપિયાથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં એક હજારથી પંદરસો ને તેતાલીસ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો પચાસ રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં પંદરસો રૂપિયાથી પંદરસો ને સત્તાણું રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં ચૌદસો રૂપિયાથી પંદરસો ને આડત્રીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં ચૌદસો બ્યાસી રૂપિયાથી પંદરસો ને બાસઠ રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો પચાસ રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસ રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં એક હજાર એકત્રીસ રૂપિયાથી પંદરસો ને સેંતાલીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં આઠસો સિત્તેર રૂપિયાથી પંદરસો ને એકાવન રૂપિયા. મિત્રો, હવે ડુંગળીના બજાર ભાવ વિશે પણ માહિતી મેળવી લઈએ. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીનો બજાર ભાવ બસો પાંત્રીસ રૂપિયાથી બસો પાંત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીનો બજાર ભાવ ખેડૂત મિત્રો બસો એક રૂપિયાથી પાંચસો ને સોતેર રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ ડુંગળીના બજાર ભાવની તો એકસો તોતેર રૂપિયાથી ત્રણસો ને એક્યાસી રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ એકસો પાસઠ રૂપિયાથી પાંચસો ને ચાલીસ રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડમાં ડુંગળીનો બજાર ભાવ એકસો પચીસ રૂપિયાથી પાંચસો ને તોતેર રૂપિયા. તેમજ જેતપુરની વાત કરીએ ખેડૂત મિત્રો ડુંગળીના બજાર ભાવની તો એકસો એકાણું રૂપિયાથી પાંચસો ને એકવીસ રૂપિયા રહ્યો છે. મિત્રો, જો આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી રહે.